આજના શાસકોને વહીવટી તંત્રના પ્રતાપે વડોદરા શહેર અન્ય મહાનગરોની સરખામણીમાં પાછળ ધકેલાયું છે. તંત્રની ભૂલને કારણે સમગ્ર વડોદરા પાણીમાં ડૂબ્યું હતું. પૂર્વ ઝોનમાં પાણી ભરાઈ રહેતા પાણીના નિકાલ માટે હાઈવેની વરસાદી કાસ પહોળી કરી રહ્યા છે. આજવા ચોકડીથી ગોલ્ડન ચોકડી નજીકના હાઈવે પરથી વરસાદી કાસોની રિપેરિંગ અને રસ્તાના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. હાઈવે પર 5-6 સ્થળોએ કાસની પહોળાઈ વધારી રહી છે. બહારનું પાણી શહેરમાં ન પ્રવેશે તે માટે આ કાસનું નિર્માણ કરાયું હતું. પ્રી મોન્સૂનની કામગીરી સમયસર ન કર્યા બાદ હવે કામગીરી થઈ રહી છે. પાણી આવતા પહેલા પાળ બાંધવી જોઈએ, પણ તંત્ર જરાય ગંભીર ન હતું અને હવે ઊંઘમાંથી જાગ્યું છે.
આપણા પૂર્વજન વિસ્તારમાં આજવા રોડથી લઈને દરજીપુરાની વચ્ચે જે એપ્રોચીસ છે, એ એપ્રોચીસના બોટલનેક કે જે પણ કંઈ હોય એને આઈડેન્ટિફાઈ કરીને એને પહોળા કરવાની કામગીરી અત્યારે અમે હાથ ધરી રહ્યા છે. 5-6 જગ્યાએ છે આવું. અમે દરેક ડીપી રસ્તો હોય કે કોઈ બી પ્રાઇવેટ પ્રિમાઇસીસ હોય, એને જે વચ્ચે એપ્રોચીસને બધું વચ્ચે મૂકેલું છે, એમાં જો સેક્શન નાનો પડતો હોય તો એને અમે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છીએ. ના ના, પહેલા પણ હતું જ અને આ પાણી જઈ જ રહ્યું છે. આ એક પ્રિકોશનના ભાગરૂપે કરી રહ્યા છે અને કોઈ જગ્યાએ સેક્શન નાનો હોય તો એને લઈ રહ્યા છે. ખાસ તો તમે જોઈ લો, હાઈવેનું લેવલ જુઓ અને આ નીચેનું લેવલ જુઓ, ઓલરેડી ખાસો ઊંડો છે. પાણી જે બહારથી આવે છે એ આ એમાં કાંસમાં થઈને જઈ જ રહ્યું છે. નેચરલ ગ્રેડિયન્ટ છે. આ કામગીરી પ્રિકોશનના ભાગરૂપે કરી રહ્યા છે કે કોઈ જગ્યાએ પાણી સેક્શન પાઇપો મૂકી હોય એની બાજુમાંથી વધારાનું પાણી પણ ઝડપથી નિકાલ થાય. બાકી ક્યાં છે બતાવો મને દબાણ, કોઈ પણ હોય તો બતાવો મને. પહેલા પણ હતું જ અને પાણી જઈ જ રહ્યું છે, એવું નથી કે નથી જતું.